નમસ્કાર, આજના ITIના E-Learning Programમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું VS Patel, ITI Kubernagar. આજે હું આપણે યોગ્ય ટેપ ડ્રીલ સાઇઝની પસંદગી કરી અને આપેલા જોબ ઉપર ટેપિંગ પ્રેક્ટિસ કઈ રીતે કરવી એના વિશે અને સ્ટડ રિમૂવર વડે સ્ટડને કઈ રીતે રિમૂવ કરવો એના વિશે તાલીમસહ માર્ગદર્શન આપીશ. વાહનમાં ફિટ થતા એન્જિન અને વાહનની અંદર ફિટ થતા દરેક ભાગો કોઈને કોઈ પ્રકારના ફાસ્ટનર દ્વારા જોડાયેલા હોય છે. તો એ ફાસ્ટનરની અંદર આપણે નટ અથવા તો બોલ્ટનો પણ ઉપયોગ કરતા હોઈએ છીએ. તો એને નટ અથવા એ બોલ્ટ હોય, કોઈ જગ્યાએ એના આટા હોય, એ આટા ખરાબ થઈ ગયા હોય તો એ આટાને આપણે ફરીથી પાડવા હોય તો આપણે કઈ રીતે આટા પાડી શકીએ, ટેપ દ્વારા આપણે ટેપિંગ કરી અને સમજીશું. કયા નંબરની આપણે ટેપ વાપરવી છે, તો એ ટેપિંગ કરવા માટેની આપણે ડ્રીલ સાઇઝ નક્કી કરવી પડે. પહેલાં ડ્રીલ સાઇઝ કઈ રીતે નક્કી કરવી એના સૂત્રો છે, એના થોડા માનાંક છે, સ્ટાન્ડર્ડ છે, એના વિશે થોડું સમજાવીશ, પછી આપણે એને ટેપિંગની પ્રેક્ટિસ કરીશું. દાખલા તરીકે આપણે M10 એટલે કે 10 mmની ટેપનો ઉપયોગ કરવો હોય તો આપણે ડ્રીલ સાઇઝ કઈ નક્કી કરવી, તો આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. તાલીમાર્થી મિત્રો, અહીંયા M10 tap દ્વારા આટા પાડવાની જરૂરી સાઇઝ નક્કી કરવી. તો મિત્રો, ટેપ સાઇઝ 10 mm છે, એની પીચ એટલે કે બે થ્રેડ વચ્ચેનું અંતર 1.25 મિલીમીટર છે, એ પ્રમાણિત કોઠા ઉપરથી આપણે લીધેલું છે. ડ્રીલ સાઇઝ બરાબર tap size minus 2 into 0.61 into P, P એટલે કે pitch, is equal to 10 minus 2 into 0.61 into 1.25 is equal to 10 minus 1.5 is equal to 8.5, એટલે કે 8.5 mmની ડ્રિલિંગ આપણે એ જોબની અંદર કરવું પડે. તો આપણે M10 એટલે કે 10 mmની ટેપનો ઉપયોગ કરી અને પ્રોપર એની અંદર ટેપિંગ કરી શકીએ. હવે આપણે ટેપનો ઉપયોગ કરી ડ્રીલ સાઇઝ નક્કી કરેલી છે, એ પ્રમાણેનું ડ્રીલ આપણે ડ્રિલિંગની અંદર ટેપિંગ પ્રેક્ટિસ કરીશું. આપણી પાસે એક complete tape and die set છે, જે મેટ્રિક પદ્ધતિમાં છે. એની અંદર આપણે 2થી 10 મિલીમીટર સુધીના ટેપ અને ડાઈ એની અંદર અવેલેબલ છે. મિત્રો, એમાં આપણે નક્કી કર્યું એ પ્રમાણે આ છે ટોટલી ટેપ રેન્ચ, ડાઈ અને ડાઈ સ્ટોક છે. આ જુદા જુદા પ્રકારની ડાઈઓ છે. જે પ્રમાણેની ડાઈની આપણે જરૂરિયાત હોય એ પ્રમાણે ડાઈનો ઉપયોગ કરી શકીએ છીએ અને આપણે જે પ્રમાણે ટેપનો જરૂરિયાત હોય એ પ્રમાણેની ટેપની પસંદગી કરી અને ટેપિંગ કરી શકીએ છીએ. આજે આપણે 8.5નું ડ્રીલ છે, એની અંદર આપણે નક્કી કર્યું કે ભાઈ 10 mm 10 મિલીમીટરની ટેપનો ઉપયોગ કરી અને આપણે ટેપિંગ કરવાનું છે. આપણે એમાંથી આપણે શું કરીશું? 10 mmની ટેપ એટલે કે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ એ ત્રણેય પ્રકારની ટેપ એ આપણે બોક્સમાંથી કાઢી લઈશું. આ ટેપ રેન્ચ છે, એની પણ આપણે જરૂર પડશે, એટલે આપણે આ ટેપ અને ટેપ રેન્ચ એને બોક્સમાંથી આપણે બહાર કાઢી આ રીતે. તો આની અંદર ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ એમ ત્રણ પ્રકારની ટેપ છે. સાઇઝ એક જ છે મિત્રો, ટેપની સાઇઝ એક જ છે 10 mm, પણ એની અંદર તમે જોશો તો એની અંદર જે કટિંગ એજ આપેલા છે, કોઈ શરૂઆતી છે, કોઈ થોડી દૂરથી છે અને કોઈ વધુ પ્રકારના દૂરથી છે. આ ફર્સ્ટ નંબરની ટેપ છે, સેકન્ડ નંબરની ટેપ છે અને આ થર્ડ નંબરની ટેપ છે, એટલે કે એને પ્લગ ટેપ પણ કહીએ છીએ. તો સૌથી પહેલાં જ્યારે આપણે કોઈ પણ ડ્રિલિંગ કરેલા હોલની અંદર ટેપિંગ કરવું હોય, ટેપ રેન્ચની અંદર આ રીતે આપણે ફર્સ્ટ નંબરની ટેપને ટેપ રેન્ચમાં એસેમ્બલ કરીશું. તો આ ટેપ રેન્ચ છે, આ રીતે એનો જે શેન્ક છે એ સ્ક્વેર છે, ટેપ રેન્ચનો સ્ક્વેર છે એ સ્ક્વેર છે. મિત્રો, સાથે સાથે તમને જણાવી દઉં, કદાચ આપણી પાસે આ સૂત્ર ના હોય, આપણે જાણતા ના હોઈએ તો કાં તો આપણે એને ગણતરી કરવી પડે ટેપ ડ્રીલ સાઇઝની, કાં તો સીધું આપણી જોડે આપણને સમજી લો કે ભાઈ 10 mmની ટેપ મારવી છે તો કયા નંબરનું કેટલી ડ્રીલ સાઇઝ રાખીશું એ ટેપ ઉપર લખેલું જ આવે છે ઓલરેડી હવે. એટલે આની ઉપર એ રીતે અંકિત કરેલું છે કે ભાઈ 10 mmની ટેપ છે અને 8.5 mm, 8.5 mmનો આપણે ડ્રીલ હોલ જોઈએ તો આની ઉપર એ રીતે અંકિત કરેલું છે કે ભાઈ ડ્રીલ હોલ સાઇઝ 8.5 mm અને અહીંયા આપણે એની ડ્રીલની સાઇઝ છે 10 mm. આ રીતે આપણે ટેપને ટેપ રેન્ચની અંદર એની શેન્ક છે, સ્ક્વેર શેન્ક છે, એ સ્ક્વેર શેન્કને ટેપ રેન્ચની અંદર આ રીતે એસેમ્બલ કરીશું. એને જરૂરી ટોર્કથી જરૂરી બળ આપી અને ટાઈટ કરી દઈશું. ટાઈટ કર્યા પછી એટલે આપણું આ ટેપ અને ટેપ રેન્ચ ટેપિંગ કરવા માટે યુનિટ તૈયાર થઈ ગયું. આપણી પાસે એક જોબ છે. જોબની અંદર આપણે 8.5 mmનું ઓલરેડી ડ્રિલિંગ કરેલું છે જે સાઇઝ પ્રમાણે. એ જોબની અંદર આપણે આ રીતે વાઇસની અંદર પ્રોપર એને ફિટ કરી દઈશું.
ફિટ કર્યા પછી આ રીતે ટેપ જોબના બરોબર રાઈટ એંગલે રહે એ રીતે શરૂઆતમાં ધીમે ધીમે ઓછું બળ આપી અને એનો એક આંટો કટ કરીશું. ધીમે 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 રાઈટ એંગલમાં રહેવું જોઈએ, એ જરૂરી છે. આ રીતે ધીમે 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 થોડું આગળ પાછળ ફોરવર્ડ રિવર્સ ફોરવર્ડ રિવર્સ કરતા જઈશું અને ટેપિંગ કરતા જઈશું. એને ટેપિંગ કરતી વખતે ગરમી ઉત્પન્ન થતી હોય એટલે ગરમી અને ઘર્ષણ ઓછું કરવા માટે એ ઓઇલ છે, એ ઓઇલ આપણે પાડવું પડે. તો આ રીતે થોડું ઓઇલ પાડ્યું, જેથી કરીને શું થશે, આપણને ટેપિંગ કરવામાં ટેપ ગરમ નહીં થાય અને ઘર્ષણ ઓછું થશે. કટિંગ ઓછું કરીશું અને રિવર્સ એટલે કે ફોરવર્ડ સ્ટ્રોક ઓછો લઈશું અને રિવર્સ સ્ટ્રોક વધારે લઈશું, જેથી કરીને જે અંદર ચિપ્સ છે એ બહાર નીકળી જાય અને આપણને સરળતાથી ટેપિંગ કરી શકીએ. હાથ આપણો જુઓ, રિવર્સ વધારે જશે, કટિંગ ઓછું કરવાનું. રિવર્સ ફોરવર્ડ રિવર્સ ફોરવર્ડ, ધીમે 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 ધીરજપૂર્વક ફોરવર્ડ રિવર્સ કરતાં કરતાં આ રીતે ટેપિંગ કરતા જઈશું. આપણે જરૂરી ઓઇલ ટેપિંગ કરતી વખતે ખાસ ઓઇલ નાખવું. ધીમે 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 કટ થતું જશે, એમ મટીરિયલ કપાતું જશે અને ટેપિંગ થતું જશે. થોડું ઓઇલ નાખીએ. ફરીથી થોડું ઓઇલ નાખીએ. લગભગ લગભગ આખા જોબની અંદર એટલે કે આખા હોલની અંદર આટા કટ થઈ ગયા છે. મને જે બળ લાગતું હતું એ હવે ઓછું થઈ ગયું છે.
ટેપિંગ થઈ ગયું છે ફર્સ્ટ નંબરની ટેપથી. તો હવે એ ટેપને આપણે આ રીતે સરળતાથી બહાર નીકળી જશે. એને ફેરવવું પડે, ખેંચવાથી નહીં નીકળે આટા, કારણ કે થ્રેડ છે એટલે થ્રેડને આપણે આટા ખોલવા જ પડે. એટલે આ રીતે ધીરજપૂર્વક એને ટેપને એન્ટી ક્લોકવાઇઝ ફેરવી અને બહાર કાઢી દઈશું. આપણી પાસે એક જ સાઇઝની ત્રણ ટેપ છે, ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ. થર્ડને આપણે પ્લગ ટેપ અથવા તો બોટમિંગ ટેપ પણ કહીએ છીએ. મિત્રો, ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ. ફર્સ્ટ ટેપ વાપરવાનું કારણ શું, એક પ્રશ્ન હશે મિત્રો આપણી પાસે. તો અહીંયા જોઈએ તો એનો જે શરૂઆતનો એજ છે, આ દરેકની અંદર એજની શરૂઆતનું અંતર અલગ અલગ છે. અહીંયા થર્ડ ટેપ છે એનો એજ શરૂઆતી જ છે, કટિંગ એજ. સેકન્ડ ટેપનો એજ થોડા 3-4 ટીથ અથવા તો આટા પછી છે અને ફર્સ્ટ ટેપનો ટેપ છે એ કટિંગ એજ લગભગ 6-7 કટિંગ એજ પછી છે. તો મિત્રો, આનું કારણ એ છે કે જ્યારે આપણે ક્લિયર કરેલો જે હોલ હોય એની હોલની અંદર આપણે આમ ટેપને થોડી વાર ઊભી રાખી શકીએ રાઈટ એંગલમાં, એટલા માટે એની અંદર પહેલાં ફર્સ્ટ નંબરની ટેપનો ઉપયોગ કરવો, જેથી જે હોલ હોય એ કમ્પ્લીટ રાઈટ એંગલે હોલના રાઈટ એંગલની અંદર આટા પડે. જો આટા ત્રાંસા પડે તો કોઈ મતલબ નથી. તો મિત્રો, પ્રોપર રાઈટ એંગલમાં આટા પાડવા માટે પહેલાં ફર્સ્ટ નંબરની ટેપનો ઉપયોગ કરી અને એની અંદર ટેપિંગ કરવું. પછી સેકન્ડ નંબરની ટેપનો ઉપયોગ કરીએ છીએ આપણે. તો હવે આપણે સેકન્ડ નંબરની ટેપને આપણે એસેમ્બલ કરીશું અને હવે આટા પડેલા જ છે મિત્રો, આપણે ખાલી એની અંદર ટેપને ફેરવવાની જ રહેશે. તો હવે મેં સેકન્ડ નંબરની ટેપ છે એ ટેપ રેન્ચની અંદર એસેમ્બલ કરી. હવે શું થશે, જે કટિંગ એજ છે એને ખાલી ઊંડા જ કરશે. હવે આ પહેલા નંબરની ટેપથી એટલે કે ફર્સ્ટ નંબરની ટેપથી ટેપિંગ થઈ ગયેલું છે અને આ સેકન્ડ નંબરની ટેપથી એ જે કટિંગ કરેલા એજ છે થોડા ઊંડા થઈ જશે. જો સરળતાથી અંદર, અને પછી 3 નંબરની ટેપ મારીશું એટલે કે પ્લગ ટેપ મારીશું એ તો એકદમ ઇઝી. તો મિત્રો, ફર્સ્ટ નંબરથી ટેપિંગનું કામ મુખ્ય ફર્સ્ટ નંબરની ટેપ જ કરશે. સેકન્ડ નંબરની ટેપ તો ખાલી એ જે થ્રેડ છે એ પીચ છે એની ઊંડાઈ માટે છે, સાફ કરવા માટે છે. આ રીતે ફર્સ્ટ પછી સેકન્ડ નંબરની ટેપથી પણ ટેપિંગ કરવું. તો મિત્રો, આ રીતે સેકન્ડ નંબરની ટેપ પણ આપણી અંદર હોલની અંદર કરેલા ટેપિંગની અંદર ટેપિંગ કર્યું. આના પછી મિત્રો પ્લગ ટેપ, એને આપણે ટેપ રેન્ચની અંદર એસેમ્બલ કરીશું.
તો આ ફર્સ્ટ, સેકન્ડ બંને ટેપનો ઉપયોગ થઈ ગયો. હવે આપણી પાસે પ્લગ ટેપ છે. એ પ્લગ ટેપને ટેપ રેન્ચમાં આ રીતે એસેમ્બલ કર્યા પછી એને ખાલી બસ એ તો ઇઝીથી જ તમારા જે આંટા પડેલા છે એની અંદર ઇઝીથી પ્લગિંગનું કામ કરી દેશે. તો મિત્રો, આ રીતે આપણે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ ત્રણેય ટેપનો ઉપયોગ કરી વારાફરતી ટેપ રેન્ચમાં એને એસેમ્બલ કરી અને ટેપિંગ પ્રેક્ટિસ કરી. બ્લાઇન્ડ હોલ હોય, થ્રુ હોલ નથી, તો એની અંદર પણ ટેપિંગ કરવું હોય તો એ જ રીતે જે રીતે આપણે થ્રુ હોલની અંદર ટેપિંગ કરીશું એ જ રીતે આપણી પાસે એક બ્લાઇન્ડ હોલ છે, એ બ્લાઇન્ડ હોલની અંદર પણ આ રીતે ધીમે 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 કટ કરી અને એની અંદર ટેપિંગ કરી શકીએ છીએ. ધીમે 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 ટેપિંગ કરવું. આ રીતે ઓછા ફોરવર્ડ રિવર્સ ફોરવર્ડ રિવર્સ કરતા જઈશું અને ટેપિંગ કરતા જઈશું. આપણે હવે અત્યારે બ્લાઇન્ડ હોલની અંદર ટેપિંગ કરીએ છીએ. એની અંદર આપણે બે ત્રણ આટા જ કાપવા છે. તો આ રીતે આપણે બ્લાઇન્ડ હોલની અંદર પણ ટેપિંગ કરી શકીએ છીએ. જે જોબની અંદર ક્લિયર હોલ અને બ્લાઇન્ડ હોલની અંદર ટેપિંગ કરવાની જે એ પ્રેક્ટિસ આપણે જોઈ, તમે જોઈ શકો છો સ્પષ્ટ કે હોલની અંદર ટેપિંગ આપણને દેખાય છે, આંટા દેખાય છે. એક થ્રુ હોલ છે, એક બ્લાઇન્ડ હોલ છે. મિત્રો, આ રીતે આપણે ટેપિંગ જોબની અંદર કરેલા ક્લિયર હોલની અંદર અને બ્લાઇન્ડ હોલની અંદર કઈ રીતે ટેપિંગ કરવું એ વિશે સમજીએ. આપણે જોયું કે એન્જિનની અંદર સિલિન્ડર બ્લોકની અંદર સિલિન્ડર હેડ આપણે ફિટ કરીએ છીએ, તો એ સિલિન્ડર બ્લોકની અંદર ઘણા બધા સ્ટડ લાગેલા હોય છે. એ સ્ટડ ઘણી વખતે આપણે ખોલવાની જરૂર પડતી હોય છે, રિમૂવ કરવાની જરૂર પડતી હોય છે. તો કઈ રીતે રિમૂવ કરવા એનો આપણે થોડુંક એક ઉદાહરણ દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ. સ્ટડ એક્સટ્રેક્ટર અથવા તો સ્ટડ રિમૂવર. આપણી પાસે એક આ સ્ટડ રિમૂવર છે. સ્ટડ રિમૂવર એટલે કે સ્ટડ ના બોલ્ટ કે ના નટ, સ્ટડને કઈ રીતે ખોલવું અને કઈ રીતે ફિટ કરવો એના માટેનો સ્ટડ રિમૂવર છે. કોઈ પણ સાઇઝનો હોય, નાનો સ્ટડ હોય તો એનો આ બાજુનો હોય એટલે કે રિવર્સ એન્ડ, અને જો એની સ્ટડની સાઇઝ થોડી મોટી હોય તો આ એન્ડનો ઉપયોગ કરી અને આપણે એને ખોલી ફિટ કરી, ખોલીએ અને ફિટ પણ કરી શકીએ છીએ. દાખલા તરીકે જો ફિટ કરવું હોય તો આ રીતે ફિટ પણ થઈ શકે છે અને જો ખોલવું હોય તો આ રીતે એને ખોલી પણ શકાય છે. જો મિત્રો, તમે જોશો તો આપણે એને સરળતાથી ખોલી પણ શકીએ છીએ. જો એને ફિટ કરવું હોય તો મિત્રો, આ રીતે એને ફિટ પણ કરી શકાય છે, ફિટ પણ કરી શકાય છે. તો સ્ટડ રિમૂવરનો આ રીતે આપણે ઉપયોગ કરી અને સ્ટડને ખોલવા, ફિટ કરવા માટે એનો વ્યવસ્થિત ઉપયોગ કરી આપણે કોઈપણ પ્રેક્ટિકલ હોય અથવા તો જોબ હોય એને પરિપૂર્ણ કરી શકીએ છીએ. આજના પ્રેક્ટિકલ દ્વારા આપણને ટેપિંગ કઈ રીતે કરવું અને સ્ટડ રિમૂવરનો કઈ રીતે ઉપયોગ કરવો એ સમજી શક્યા હશો. આભાર.